નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મુર્દાબાદ લોકસભા સીટ પર ભાજપના ઉમેદવાર કુંવર સર્વેશનું શનિવારે નિધન થયું છે. કુંવર સર્વેશને હાર્ટ એટેકના કારણે તેમનું મૃત્યુ થયું હતું. પૂર્વ સાંસદ કુંવર સર્વેશસિંહના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે તેમના નિવાસસ્થાન મહેલ રતુપુરા ખાતે રાખવામાં આવશે. તેમના અંતિમ સંસ્કાર રવિવારે બપોરે બે કલાકે ઠાકુર દ્વારા રતુપુરા રોડ ખાતે કરવામાં આવશે. બીજા તબક્કાના મતદાન પહેલા શનિવારે ભારતીય જનતા પાર્ટીને મોટો ઝાટકો લાગ્યો છે. મુર્દાબાદ લોકસભાના ઉમેદવાર કુંવર સર્વેશસિંહનું નિધન થયું છે અને તેમણે શુક્રવારે પ્રથમ તબક્કાના મતદાન દરમિયાન પણ પોતાનો મત આપ્યો હતો અને સર્વેશસિંહનું એકોતેર વર્ષની વયે શનિવારે ઓલેમસમાં હાર્ટ એટેકના કારણે તેમનું નિધન થયું હતું. જો કે પૂર્વ શાસક કુંવરસિંહના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે તેમના નિવાસસ્થાન મેર રતુપુરા ખાતે રાખવામાં આવશે. તેમના અંતિમ સંસ્કાર રવિવારે બપોરે બે કલાક ઠાકુર દ્વારા રતુપુરા રોડ ખાતે કરવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.